પાલનપુરના સિમલા ગેટથી રેલવે સ્ટેશનના માર્ગ પર લારી ધારકોએ કબજો કર્યો. સિમલા ગેટથી પોલીસ ચોકીની સામે જ લારી ચાલકોનો અડીંગો હોવા છતાં પોલીસ મૂક પ્રેક્ષક કેમ? બનાસકાંઠા જિલ્લામાં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ચૂકી છે. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરના અનેક જાહેર માર્ગો ઉપર અને વાહન ચાલકોએ જાહેર માર્ગ પર પોતાનો અડીંગો જમાવીને બેઠા છે અને બીજી બાજુ શહેરના મુખ્ય માર્ગો ઉપર લારી ચાલકો પોતાની મિલકત સમજી જાહેર માર્ગ ઉપર કબજો મેળવ્યો હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર મામલે જિલ્લા ટ્રાફિક પોલીસ અજાણ હોય તેવું દેખાઈ રહ્યું છે. પાલનપુર શહેરના ગણાતા સિમલા ગેટ વિસ્તારમાં રેલવે સ્ટેશન રોડ પર લારી ધારકો અડીંગો જમાવીને બેસી જતા સ્થાનિક રાહદારીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુખ્ય માર્ગ ઉપર શાકભાજી વેચતા અને ફ્રૂટની લારીઓ ઊભી રાખતા ધારકોએ એટલી હદે કરી છે કે આ જાહેર માર્ગ ઉપર ટુ વ્હીલર લઈને ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે. એક તરફ જિલ્લાની સૌથી મોટી બનાસ મેડિકલ હોસ્પિટલ આવેલી છે, ત્યારે કોઈ ઇમરજન્સી દર્દીને સારવાર અર્થે આ જાહેર માર્ગ ઉપર પસાર થવું હોય છે. જાહેર માર્ગ ઉપરથી પસાર થતી વખતે આંખે પાણી આવી જતા હોય છે, ત્યારે સિવિલમાં પ્રવેશ કરે છે, કારણ કે આ જાહેર માર્ગ ઉપર એટલી હદે ટ્રાફિકની સમસ્યા વકરી છે જેની કોઈ સીમા નથી. પાલિકાના સત્તાધીશો સવાર સાંજ આ જાહેર માર્ગ ઉપરથી પસાર થઈ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરે છે, પરંતુ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ દેખાતું નથી. સિમલા ગેટ વિસ્તારમાં પોલીસ ચોકીની નજર સામે જ ટ્રાફિક જામ થયેલ જોવા મળે, પરંતુ ટ્રાફિક પોલીસ મૂક પ્રેક્ષક બનીને તમામ દ્રશ્યો જોતા રહે છે. આ અડીંગાને હટાવવામાં આવશે કે પછી પોલીસ મૂક પ્રેક્ષક બની આ તમામ દ્રશ્યો જોતી રહેશે તેવા નગરજનોમાં ચર્ચા ચર્ચાઈ રહી છે. Bureau chief Javid Juneja, Azad media live, Banaskantha.